મહેસાણા અને ઉત્તર ગુજરાતના જે પણ મિત્રો સેકન્ડ હેન્ડ ગાડી શોધી રહ્યા હોય, ઓછા ડાઉન પેમેન્ટમાં અને નોન એક્સિડેન્ટલની ગેરંટીવાળી ગાડી પરચેસ કરવા માંગતા હોય, તો આજના વિડીયોમાં તમને લઈને આવી ગયા છીએ સાઈ ઓટો કન્સલ્ટ મહેસાણામાં, જે છેલ્લા 15 વર્ષથી આ ફિલ્ડના અનુભવી છે. આમના ત્યાં તમને 1 લાખથી લઈને 25 લાખના બજેટની ટીપટોપ કન્ડિશનની સેકન્ડ હેન્ડ ગાડીઓ જોવા મળી જશે. જો તમે કોઈ હેચબેક, સેડાન કે એસયુવી ગાડી પરચેસ કરવા માંગતા હોય તો આમના ત્યાં તમને મારુતિ, હ્યુન્ડઈ, હોન્ડા, ટાટા, મહિન્દ્રા, કિયા દરેક બ્રાન્ડની ગાડીઓ તમને સારી કન્ડિશનમાં સેકન્ડ હેન્ડમાં મળી જશે. અહીંયાની દરેક ગાડીમાં તમને એન્જિનની અને નોન એક્સિડેન્ટલની ફૂલ ગેરંટી મળી જશે. જો તમારે ગાડી લોન ઉપર લેવાની હોય તો આમના ત્યાં તમને એકદમ ઓછા ડાઉન પેમેન્ટમાં બેંકની અને ફાઇનાન્સની લોન પણ થઈ જશે. સાથે સાથે ગાડીના તમારા આરટીઓ, ઇન્સ્યોરન્સનું તમામ કામ એક જ જગ્યાએ થઈ જશે. અહીંયા તમને એની ટાઈમ 30+ ગાડી બેસ્ટ કન્ડિશનમાં જોવા મળી જશે. અહીંયાની બધી જ ગાડીઓ ફર્સ્ટ ઓનર અને નોન એક્સિડેન્ટલ રહેશે. તો જો તમે પણ ખરીદી કરવા માંગો છો તમારા સપનાની કાર, તો એકવાર જરૂરથી વિઝિટ કરો સાઈ ઓટો કન્સલ્ટ. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર ફોન કરો. રૂબરૂ જવા માંગતા હોય તો આપણા મહેસાણામાં રામપુરા ચોકડીથી માત્ર 100 મીટરના અંતરે રામપુરા ચોકડી પાલાવાસણા રોડ ઉપર સાઈ ઓટો કન્સલ્ટ આવેલા છે. તો આપણી રીલ સેવ કરીને પહોંચી જ જજો.